તો મિત્રો જો ગોમમાં તો આવું જ કામકાજ હોય, આ બધું ચાલુ કરી દીધું. હવે આપણે ધ્યાન છે ને મોબાઈલ આવી જાય ને એટલે બધું આવી ગયું. જો ધ્યાન મોબાઈલ આવી જાય ને તો છોકરાને એટલે ખાવાનું ભૂલી ગયા. જો હેલો નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો તમે બધા? મજામાં છો? અમે પણ મજામાં જ છીએ. આ તમે જોઈ શકો છો ધ્યાનો દીકરી છે. ધ્યાનો દીકરીને મળવા માટે હું સ્પેશિયલી પડુસણ આવી ગયો છું. અત્યારે હું છું પડુસણ, મારે સાસરીમાં આવ્યો છું. તમે જોઈ શકો છો ધ્યાનું શું કરે છે? ધ્યાનું હાય કે છે બધાને. હાય મિત્રો કે છે, નમસ્કાર, હું છું ધ્યાના.
નમસ્કાર, હું છું ધ્યાના.
શેર કરો, સબસ્ક્રાઈબ કરો કે છે.
શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
પપ્પાને બચ્ચી કહી દેજે, ડેડીને બચ્ચી કહી દેજે. હમ તો મિત્રો હું ધ્યાનો દીકરીને મળવા માટે આવેલો ને મોક્ષીને મળવા આવ્યો છું. તમને બતાવું છું પડોશનનો માહોલ છે અને મારા સસરાનું ઘર બતાવું છું. તો મિત્રો જુઓ આ છે, વાહ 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 વાહ, આ છે પડોશનનું માતાજીનું ડેરું આવેલું છે. આ છે રિક્ષા છે. આ છે નાના મામાનું ઘર, અમારા સસરાનું ઘર છે. કામકાજ શરૂ છે. અમે ત્યાંના દીકરીને બંને છે ને નીકળી ગયા છે. હોય તમને બતાવું છું ઘર. આ એક ઘરનું પાછળનું ઘર. ત્યાંનું ચોકેટ ખાધી બેટા, કઈ લાગે?
હા,
મસ્ત લાગે ખરેખર. ઓહો, ચલો ફટાફટ ને કરી પેલી કાયા બસ. આ જો ઘરનું કામકાજ ચાલુ છે. આવી ગયો છે આ પુષ્પાબા આવી ગયો પાછો. પુષ્પાબા હું લઈને આવ્યો તમે? હું લઈને આવ્યો?
ધંધા જ નહીં, આ શાકભાજી લઈને આવી.
સેવા અમારે સેવા નહીં કરવાની? હમ હા, આવી જાય આપણે ઘેર. તો મિત્રો આ તમે જુઓ ને, કામકાજ ચાલુ છે. બીજા માળનું રિનોવેશનનું કામકાજ ચાલુ છે. આ બધું અત્યારે પ્લાસ્ટરનું કામકાજ ચાલે છે. હા તો મિત્રો જો ગોમમાં તો આવું જ કામકાજ હોય. આ બધું ચાલુ કરી દીધું છે બાજરીનું. આ જો આ ઘર જુઓ તમે, ઉપર ઘરનું કામકાજ ચાલે છે. હા હા, આ ઉપર પ્લાસ્ટરનું કામકાજ ચાલે છે. બે માળનું રિનોવેશન કામકાજ ચાલે છે. અને આ બાજરીનું કામકાજ ચાલે છે. જો બાજરી નાખેલી તે બાજરી ભરવાની ચાલે છે. હમ હા, કેવું રહ્યું વરસાદનું? બાજરી પલળેલી કે પછી આ કોરી હતી એમ?
ના, કોરી છે.
હા હા, પલળેલી વેચી મારેલી એમ ને.
પલળી વેચી મારી દે.
સરસ સરસ. આ જો આ તો એનું કામકાજ ચાલે છે. અને ધ્યાનું શું કરે છે? હે ધ્યાનું જોવો હવે છે બેટા. ઓહો, ધ્યાન બેટા કેમ રોવા બેટું? હું તેમ તો કે કેમ રોવા કે? જો ધ્યાન માટે આવે છે. અને ગુગીબેન શું કરે છે? ગુગીબેન જોવો, આ મારી ગુગીબેન હે મોક્ષીબેન. મોક્ષીનું નામ પાડવાનું છે, હજુ નામ ફાઇનલી પાડી નથી. ધનરાશિ આવી છે મિત્રો. મોક્ષીને ઘણા બધા નામ નામ વિચારે છે, પણ નામ શું રાખવું એ જ અમે ટેન્શનમાં આવી ગયા છે. હજુ પરિવારના નામ બધા અને કાકાને પૂછવાના પૂછવાનું છે, બધાને પૂછી જોઈએ પછી ખબર પડે કે ભાઈ આપણે નામ પાડવું છે શું. કે ધ્યાન તો ખાવા બે છે. બેટા શું ખાય છે તું? હે બતાવજે મને. મુખવાસ ખાય છે બેટા? અમારે ધ્યાન છે ને મુખવાસ ઠંડા પાન બહુ ભાવે. બેટા બાજુ પંખા ઉપર હે, ઓય ગરમી લાગે છે, પંખો ઓય પંખા જોડે આવી જાઓ. બે જો પંખા તાર, હા પછી બે જાઓ. હા હું બીજું લેતા આવું, હા હું બીજું લાવું. લે બચ. હે છે તે ગમી લાગે છે? હા સારું સારું હો, સારું સારું. બસ પછી ધીમે ધીમે ખાવાનું હો. હા દાદા સમાર સરસ છે. પીપળો બધા ભરવાનો છે. આ બાજરી રહી ને બધા પીપળો ભરવાનો છે ને. કેવું રહ્યું આ સાલ ખેતરમાં? હે વરસાદની કેવું રહ્યું ચોમાસામાં? હે
ચોમાસામાં તો વરસાદ થાય કે વરસાદ તો સારું જ છે એ બગડે નતા તો મફળે સર મફળે હે.
અનાજ બનાજ બગડ્યું કે નહીં બગડ્યું કોઈ? મગફળી વાયેલી? હા હા. અને આ તીકુબુન ઉપડે છે સાયકલ લઈને. અને ત્યાં મમ્મી આવી ગઈ છે. હું નામ પાડવાનું છે ગુડીનું? હે કેવું છે પિયરમાં મજા આવે છે કે? હે ઓહો
મજા આવે.
મજા આવે ને? બસ બસ. આ ધ્યાનું જો પિયરમાં મજા આવે છે. અને આ છે અમારા ઘર છે અમારા સસરાનું. અમારા ધ્યાન મામી શું કરે જોઈએ. જો હિંમતનગર વાળો તો જો સિયા કોમ ના તમે મનહરપુર નો છો. જો હા જો આ મારે ધ્યાન મમ્મી છે, વાસણ ઘસે છે. શું બનાવેલું અત્યારે તે? ચા ચા બનાવી, ચા પીધી ને તારે?
દાળ દાળ ચા બધું.
ઓ બધું મિક્સ કો.
તાણા જમવાની વખત થયો, જમવાની વખત.
હે
થઈ જમવાનું બનાવવાનું.
જમવાનું બનાવવાનું છે એમ ને? તો આજનો હું પ્રોગ્રામમાં ખાવાનું બનાવવાનું?
આજનો પ્રોગ્રામ છે તો શું બનાવવાનું છે ખબર છે?
હા, ડુંગળી બટાકા એમ ને?
ડુંગળી બટાકા બનાવવાના છે.
એ સારું સારું. તો મિત્રો આ હતા મારા ત્યાં દીકરી છે, એના મમ્મી હતો, બરોબર. હવે જોઈએ છે અત્યારે તો ઘરનું કામકાજ ચાલે છે, રિનોવેશન ચાલે છે. આ તમે જોઈ શકો ને, આ બધું જ કામકાજ કર્યું છે. આ બધું ભરી દીધું, આ ઉપર એ કરી દીધું છે આ બધું. હા, અને જ્યારે મમ્મી છે ને ગુડીનો કપડાને એવું વારે છે. હવે જ્યારે મમ્મી તો હું કહે છે ખબર, આજે તારીખથી આજે લગભગ સોળ તારીખ થઈ ને, હવે જ્યારે મમ્મી તો સીધા દશેરા સુધી રહેવાની છે, એટલે દશેરા પછી આવવાની છે. તો હજી આપણે આપણે તો એકલા જ છે અને ખાવા પાવાનું બધું પણ તકલીફ તો પડવાની, નોકરી જવાનું કયો ખાવાનું શું કરવાનું. અરે મિત્રો જો અમારે છે ને ધ્યાનનું દીકરીનું નામ પાડવાનું છે આપણે, તો મેં ઘણા બધા નોમ પસંદ કર્યો છે. તમારામાંથી સારું લાગે તો નોમ કહેજો. જો એક તો પહેલાં તો ધનરાશિ આવી છે, બરોબર. મને આટલા બધા નોમ પસંદ કર્યો છે, ભાષા, ભાવિન, ભાવિશા, ભવ્ય. આજે મેં ખરું કર્યું છે ને એ મને નામો ગમે છે. ધનવિશા, ધન્યા, ધરતી, દારિયા, ધીયા, દ્રીપા, ધ્રુમી અને ધ્યેય અને ધ્યાની. હવે શું નામ રાખવું એ અમે કન્ફ્યુઝનમાં આવી ગયા છે, પણ હજુ સગા સંબંધી અમારા કાકા ધ્યાનું કાકા છે, કાકી છે, પછી ત્યાંની બે ફઈ છે, સાહેબ બુઆ અને ઉની બુઆ, એમને પણ પૂછી જોવાનું છે કે ભાઈ શું નામ પાડીએ એમ. ધ્યાનું બુંદ તો મજા કરી દીધી છે, મજા આવી ગઈ ધ્યાનું. અને ગુડીબેનની વાત કરીએ તો મારે જો આ મોક્ષ શીખી હો અને હું તો ગુ કીધું ગીજરી છે, ગુગન જન્મ રાતે દેલું છે ને, એટલે મિત્રો આખો દાડો તું ગીજરવાનું અને રાતે પછી બાર વાગ્યા પછી ઉધરો લેવાનું, બાકી રાત મમ્મીને ખોરામાં લઈને બેહરે પણ પાછું શું કહે ખબર, ખાટલામાં તો નહીં જ, ખોરામાં જ લઈને ઊંઘી રહેવાનું એમ કહે છે. અલે મારું દીકરું. હમ મમ્મીને ક્યાં હમણાં એમાં રાખો છે એવા દીદી આવી છે તને. અરે તું મોચું એ બેટડું, અલે છોકરું ઉઠો કે બેટો, પપ્પા આયા છે ને, ડેડી આયા છે, ઉઠા માં દીકલો, ઉઠો છોકલું, ઓ બેટું.
देख सकते हो भाई लोग, नीचे परिवार का
આ જો અમારે છે ને આ દીકરી છે ને મોક્ષું, એ આખો દાડો ઊંઘી રહેવાનું અને રાતે પછી હેરાન કરવાનું, આખી રાત મમ્મીને ઉજાગરો કરાવવાનો.
मैं हिमांशु भाई को लटके।
નહીં બેટું? આ જો કેવી ઊંઘીરી છે મિત્રો, આ તમે જોઈ શકો છો ને, આ ગટુડી છે ને ઊંઘીરી છે, તમે જોવો એ કેવી ઊંઘીરી છે, કતી હલે છે નહીં હલે. અને પછી આખી રાત મમ્મીનું ઉજાગરો કરાવવાનું.
સિમેન્ટ આવી ગયો છે. આ ધ્યાન જો, જરા મજા આવે બેટા. સિમેન્ટ ઉડો નાકમાં બે જાતે એવું થઈ જાય. વઈ જાય જા ના દૂસરા કરી દઉં કેવાય. વઈ જા, વઈ જા, વઈ જા, વઈ જા, ઉડો ઉડા ઉડા ઉડા.